ઓમકારનું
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 ઓમકાર
ઓમકારનું
ઓમકારનું ઓમકારની ઓમકારનું
ઓમકારનું ઓમકારનું ઓમકાર
ઓમકાર કંપનીનું
ઓમકાર ઓમકારનું
હું લગભગ દસક વર્ષથી વાપરું.
પંદરથી વીસ વર્ષથી.
છેલ્લા વીસ વર્ષથી અમે એક જ ધારું.
છેલ્લા દસ વર્ષથી હું પંદર વર્ષથી પચીસ વર્ષથી વાપરું.
ત્રીસ વર્ષથી
અને દર વર્ષે હું ઝીંક પ્લસ વાપરું જ છું.
એક પિયત આપ્યો, પણ એની અત્યારે કપાસમાં જો ગ્રીનરી અને ફૂટ અને છાપવાની સીઝમાં ઘણો તફાવત દેખાય છે. તો ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી કે પાંચ સા મૂકીને વચમાં થોડું ઘણું એકાદી થેલીનો વપરાશ કરે તો અનુભવ થાય. તો ઝીંક પ્લસના ફાયદાઓ બહુ સારા મળે છે. હું તો દર વર્ષે ઝીંક પ્લસ વાપરું જ છું.
કલરમાં છે, કપા પીળો પડ્યો નથી અને ટૂંકી ગાડીએ ઝીંડવા અને ઝીંડવાનું કદ પણ મોટું છે. બરાબર છે. ખેડૂને અમે કેવી છે આગ્રહ રાખવી છે.
બીજું કોઈ ખેડૂત મિત્રો, મારી એક ખેડૂત તરીકે તમને ભલામણ છે કે બજારની અંદર એક નફો વધારે લેવાની ગણતરીએ બીજા કંપનીના સસ્તા તમને આપી દે, પણ એવું આપણે ઓમકાર સિવાય કોઈ ના વાપરવું એ ખેડૂત તરીકેની મારી તમને એક અંગત ભલામણને અંગત સલાહ છે.